આમલાખાડી પર બુલેટ ટ્રેનનો કામચલાઉ પુલ હટાવવામાં લાલિયાવાડી જોવા મળી રહી છે. જાગૃત નાગરિકની રજૂઆતને ધ્યાને લઈ મામલતદાર દ્વારા પુલ હટાવ્યા પણ હજુ પાઇપ અને એક ભાગ પાણીમાં જ જોવા મળી રહ્યો છે. આમલાખાડી પર પુરાણ વરસાદી પાણીમાં અવરોધરૂપ સાબિત થઈ રહ્યું છે. ગત વર્ષે પણ આમલાખાડીના આ અવરોધને લઈ પૂરનું સંકટ ઊભું થયું હતું. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપરથી પસાર થતી આમલાખાડી જ્યાં ખેડૂતો માટે જીવાદોરી સમાન છે, તો ચોમાસા દરમિયાન વરસાદી પાણીના ઓફાનને લઈ જોખમી બની જતી હોય છે. આ વચ્ચે અંકલેશ્વરના પૂર્વ પટ્ટી ઉપર આવેલા સોસાયટી અને ગ્રામ્ય વિસ્તારમાં આમલાખાડીના પાણી ફરી વળતા પૂરનું સંકટ ઊભું થાય છે. આ વચ્ચે છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી કડકિયા કોલેજ પાસે બુલેટ ટ્રેનની કામગીરીને લઈ અહીં ઇજારદાર દ્વારા કામચલાઉ પુલ બનાવ્યો છે, જેને લઈ ચોમાસા દરમિયાન આમલાખાડીના વરસાદી પાણીમાં અવરોધ ઊભો થાય છે. ગત વર્ષે આ કારણોસર હાંસોટ રોડ ઉપર આવેલા અનેક સોસાયટીઓ વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા, તો ખેતરો જળાશયોમાં ફેરવાઈ ગયા હતા. આ વર્ષે પણ પુનઃ આ સ્થિતિનું નિર્માણ થઈ શકે છે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. આ અંગે પ્રકૃતિ સુરક્ષા મંડળ અને સૌથી વધુ આમલાખાડીથી અસરગ્રસ્ત એવા પિરામણ ગ્રામજનો દ્વારા તંત્રનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. જો કે વારંવારની રજૂઆત બાદ પુલનું પુરાણના હટાવવા અંતે અંકલેશ્વર મામલતદાર દ્વારા તેને ત્વરિત અસરથી દૂર કરાવ્યું હતું, પરંતુ ઇજારદાર દ્વારા હજુ પણ આ ખાડીમાં પુરાણનો કેટલાક ભાગ હટાવ્યા નથી, તેમજ હજુ પણ અંદર સિમેન્ટ અને લોખંડના પાઇપ જોવા મળી રહ્યા છે, તો એક તરફના પથ્થર અને ડામર રોડ પાસે ભાગ હજુ સુધી ખાડીમાં જ જોવા મળી રહ્યો છે, જેને લઈ આમલાખાડી અસરગ્રસ્તોમાં નારાજગી જોવા મળી રહી છે. વહીવટીતંત્ર દ્વારા ગત વર્ષની સ્થિતિનું પુનર્નિર્માણ થાય એ માટે બાકી રહેલા ભાગ દૂર કરવા માટે ઇજારદાર સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.